નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ જુઓ આપણે આ ડુંગળી કરેલી છે ઘાવરિયું. જોઈ જુઓ, આમાં આપણે લોદર બહુ થઈ ગયું છે અત્યારે. આ જો લોદર પહેલાં આપણે દોઢ દોઢ ફૂટ ફૂટનું લોદર થયું છે ને આપણે કાકા લાવ્યા છે કલ્ટાર દવા જે સિઝન્ટાનું આવે છે. જોઈ જો જોઈ જો આ આપણે કલ્ટાર દવા છે જે સિઝન્ટાનું આવે છે, જે ગાંઠિયા પાડવાની દવા છે. પછી આ પ્રોફેના પ્રોફેના છે સિઝન્ટાનું ને લેમડા છે. જોઈ જો આ ચાર પોઈન્ટ નવ ટકા આનું જે કલ્ટાર કરીને દવા આવે છે જે ગાંઠિયા પાડવાની, એનું માપ છે પપે આપણે દસ એમએલ. પછી લેમડા છે જે આપણે લેમડા અને પ્રોફેના બે જે કાકા શાળી શાળી નાખે છે. જોઈ જો આ આપણે ચાલીનું માપ છે, લેમડા ચાર પોઈન્ટ નવ ટકા ને પ્રોફેના છે, પ્રોફેના સિઝન્ટાનું એ હતી એ ચાલી ચાલી નાખે છે. એનું આપણે થીપ માટે રિઝલ્ટ બહુ સારું છે લેમડાનું અને પ્રોફેનાનું. જોઈ જો આ આપણે એમાં અત્યારે ગાંઠિયા પાડવાની દવા મારે છે. લોદર બહુ વધી ગયું છે એટલે એ કે આપણે ગાંઠિયા પાડવી છે ડુંગળીને. તો કાકા લઈ આવ્યા સિઝન્ટાનું પ્રોફેના અને સિઝન્ટાનું જે ગાંઠિયા પાડવાનું કલ્ટાર કરીને દવા આવે છે. જોઈ જો આ આપણે દવાનો છંટકાવ ચાલુ છે અત્યારે. જોઈ જો આવું ગાંઠિયા પીડ્યું છે અત્યારે બહુ મીડિયમ મીડિયમ લોદર થઈ ગયું છે. જોઈ જો આ ગોઠણ પ્રમાણે લોદર આવી ગયું છે એટલે અત્યારે ગાંઠિયા પાડવાની દવા મારે છે.